ખેડા નડિયાદ પીચ ચોકડી પાસે આવેલ રિયલ નમકીન કંપનીમાં છેલ્લા 3-4 વર્ષથી પગાર વધારાની માગણીઓ સાથે બીજા મુદ્દાઓને લઈ કંપનીના વર્કરો દ્વારા આંદોલન કરવામાં આવ્યું ને લેબરોએ રસ્તા રોક કરી વિવિધ માંગણીઓને લઈને કર્મચારીઓ આંદોલન પર ઉતર્યા. જેમાં કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ વિવિધ માગણીઓ જેવી કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હેઠળ કાર્યરત કર્મચારીઓને પગાર વધારો આપવામાં આવે, નાઇટ શિફ્ટમાં કામ કરતા કર્મચારીઓ માટે ભોજનની વ્યવસ્થા, 3 વર્ષ કરતાં વધુ સમયથી નોકરી કરતા કર્મચારીઓને કાયમી કરવામાં આવે, મહિને 20 દિવસથી વધુ હાજરી આપનાર કર્મચારીઓને બોનસ મળે, સાથે સેફ્ટી શૂઝ અને યુનિફોર્મ આપવામાં આવે, કર્મચારીઓની સલામતી માટે મશીનની સ્પીડ નિયંત્રિત કરવામાં આવે, કર્મચારીઓને મોબાઈલ ફોન રાખવાની પરમિશન આપવામાં આવે, જેથી ઇમરજન્સી સમયે પરિવાર કોન્ટેક્ટ કરી શકે, કોન્ટ્રાક્ટ લેબર સિસ્ટમ બંધ કરી તમામ કર્મચારીઓને કંપની પેરોલ પર લેવામાં આવે અને ઔદ્યોગિક તથા શ્રમ કાયદા મુજબ પીએફ ઇન્સ્યોરન્સ પણ આપવામાં આવે જેવી માગણીઓ મૂકવામાં આવી હતી. રિપોર્ટર ભગવત ભટ્ટ, નડિયાદ.